ઓમ નમઃ શિવાય. જય પ્રણામ અમારી માં લાજ રાખો માં દયાળ દેવી. આજ તો આજ તો કઈ બહુ હેત ઉભરાણા છે.
ભૂંડા લાગો છો હવે.
બુડો બુડો લાગુ તો એ તમારો ભરતાર છું.
કહું છું લાજો લાજો હવે. કહું છું કે આપણી લીલી પરણાવા જેવડી થઈ છે હવે, તો હવે આંખ ઉગાડો.
મુરત્યનો ક્યાં તોટો છે, પણ નાત વગર પગલું કેમ ભરાય? ના તે તરવું અને ના તે મરવું.
પણ કોકને કાને વાત નાખો તો કોક દેખાડે ને.
હવે મોડું નહીં થાય. તમે લીલીની ચિંતા છોડી જ દો, એ બધી જવાબદારી મારી. વાહ વાહ, બાકી માનો ન માનો, આજે તમે ભારે રૂપાળા લાગો છો.
હવે આ ઉંમરે પણ સખણા નથી રહેવાતું તમારાથી.
આવું અડી ખમ ભૈરું મળ્યું હોય પછી ઝાલ્યા કરતી રહેવાય. હે,
હવે રહેવા દો ને. જુવાનીમાં તો બધા વર્તા અધૂરા રહ્યા અને ગરડે ગઢ પણ ગોળો થનગનવા માંડ્યો છે.
ગડપડ ગડપડ શેનું કરો છો? હે, હજી તો જો હે. હા,
એ રેવા દો રેવા દો, છાના માના જમી દો, પરોડીએ ખેતરે જવું છે પાછું.
બાકી લીલીની માં હે પેલી વાત કહું હે.
હા ના હો ના, મારી વાત નથી સાંભળી. છાના માના જમી લેજો, કાંઈ નથી સાંભળવું. ના, મને ખબર તમારી વાત નથી.
વાંસળીના મીઠા મધુરા સુર કોણ છેડતું હશે? થાય છે કે બસ સાંભળ્યા જ કરું. જાણે મારો કાળિયો ઠાકર પંડે જઈ પધાર્યા ના હોય. આવી મીઠી મધુરી વાંસળી કોણ વગાડી રહ્યો હશે? આ વાંસળીના મીઠા મધુરા સુરો કોણ છેડતું હશે? જાણે વનરાવન વનનો તો ઘેર આવ્યો હોય એમ લાગે છે. અરે માં, ગંગા ગમાણમાં કેમ નથી દેખાતી?
બેટા, તારા બાપુ એને ખેતરે લઈ ગયા છે.
એ ન હોય તો અહીંયા ફળિયું ઠાલું ઠાલું લાગે છે નહીં?
સાચી વાત છે દીકરા, આપણી ગંગા એ હવે જાનવર થોડી રહી છે, એ હવે માણસ થઈ ગઈ છે. લે હવે આ ગોદાવરીનો જટ છાસ ભરી દે.
હા માં.
ગોદાવરી, કાલે કેમ ના આવી?
હા, એ તો શરીરે સુવાન નતું ને એટલે. બાકી ગાય ભેંસો વગરના આમ જેવાને તમે પરોઢીએ છાસ દઈને ભારે ઉપકાર કરો છો.
લે રાખ રાખ હવે વેવલીની થામા. તારો ધણી ગામત્રેથી આવી ગયો કે નહીં?
એ તો ખાલી રાતના જ આવી પોગ્યા.
એટલે તો તારી આંખમાં ઉજાગરો દેખાય છે ગગી.
તમે શું માં?
ના ના, કાલે રાતે તો એમ તો મારી લાડકી લીલીએ પણ
આખી રાત નીંદર કરી હોય એમ લાગતું નથી. એની આ કામણગારી આંખો ઉજાગરે રાતી ચોર થઈ ગઈ છે. કા કડવી?
ખોટું ન લગાડતા માતાજી, પણ આંખો તો તમારી એ લીલી કરતા જાજી લાલ પારા જેવી લાગે છે.
હવે રાખને કડવી, અરીસામાં પહેલા તારી આંખો તો જો. એ તો આખી રાત વાગેલી વાંસળીનો પ્રતાપ છે. મને તો એમ જ થતું હતું કે મારો કાળિયો કાનુડો એક રાત માટે ધરતી પર ઉતરી આવ્યો અને વાંસળીના વેણે સૌને વીંધી નાખ્યા. અને માતાજી, મને તો એમ જ થયું કે હું એમ માગ્યું વનરાવન ઘર આંગણે આવ્યું.
અરે લીલીબેનને તો વનરાવન દેખાવા માંડ્યું, કાનુડો કાળજે કોતરાવા માંડ્યું કે શું?
હવે મૂંગી રે, નામ કલાવતી પણ જીભ કુહાડા જેવી, એટલે જ તો આખું ગામ તને કડવી કહે છે.
હવે તમે બંને મૂંઘ્યું રહેશો? દી આખો ઠેકડી કર્યા કરવાની કઈ કામકાજ કરવાના કે નહીં? માતાજી, મારી લીલીને હાથ પીડા થાય તો ગામ આખું ધુમાડા બંધ જમાડું.
એ તો મારો કાળિયો ઠાકર કરે એ ઠીક.
લીલી, હવે ઝપાટો કર, તારા બાપુને ખેતરે ભાત ઉગાડો. હા જેઠ.
જે છે તે તમારી કુંડળીના મોભાર માથે મંગળ બેઠો છે, આજુબાજુના છાપરા માથે ધૂણી ધકાવીને રાહુ કેતુ બેઠા છે, વચમાં જે છે તે શનિ મહારાજ યામો ખાવા બેઠા છે. એટલે જે છે તે હાલ તુરત ટૂંક સમયમાં સંતાન પ્રાપ્તિનો જે છે તે યોગ નથી.
અરે આ ડોસીને ઉપર કાં ચડાવી?
જે છે તે સંતાન પ્રાપ્તિનો યોગ જોઉં છું.
પણ જે છે તે એની ઉંમર તો જુઓ.
જે છે તે એની ઉંમર નહીં પણ એની તો કુંડલી જોવાની છે.
અરે પણ આમ વડ માથે ચડાવી ને?
હા, તે ચડાવવી જ પડે ને. એક તો એના ગ્રહ એવા છે અને પાછું હમણાં જ એને વટ સાવિત્રીનું વ્રત પૂરું કર્યું છે, અને સંતાન પ્રાપ્તિનો યોગ તો જે છે તે એના દીકરાની વહુ માટે જોઉં છું.
કેમ?
થોડાક દિવસ પછી એના દીકરાના જે છે તે લગ્ન છે.
હવે તમે હેઠા ઉતરો ને આપણા લગનનો વિચાર કરો.
આપણા લગ્નનો? અરે પણ અરે પણ કડવી, અરે ઓ કડવી, અરે ઓ કડવી ક્યાં ચાલે? જરા થોપજો આ ડોશીમાં, હમણાં આયા હું મારા મારા લગ્ન યોગનું પાકું કરી આવું, પછી તમારા સંતાન યોગનું જોઈ લઉં. ઓહો, ઉતરવા દો. અરે કડવી, અરે પણ ઓહો.
ડોસી બેઠી દાડીએ લબ લબ લીંબુ ખાય, ભલે ખાય. અરે કડવી.
ઓહો હો હો, કરુણાશંકર, આવો આવો. આ આવતીકાલે ગોરજ ટાણે તમારા લગ્ન છે ને એની તૈયારી હું કરવાને બદલે તમે આમ જોશ જોવા ક્યાં નીકળ્યા?
તો ભાઈ એવું છે ને, આમાં પરણવાથી જવાબદારી વધે અને એ જવાબદારીને પહોંચી વળવા માટે વધુ કામ કરવું પડે.
હમ
પણ જે છે તે તમને કઈક અંદર હક લાગતું નથી.
કા
કા શું આ મીન મકર ને મેચ જોજો વાગી ન જાય ઠેસ.
હવે વાયગા વાયગા, હવે ઠેસની વાત મેલ ને મારી ભેંસ વિયાવાની છે, ભારે પગી થઈ છે, તેને હું આવશે?
હા હા, હવે ભેંસ ભારે પગી થાય તો શું આવે? કા પાડો આવે ને કા પાડી આવે, કઈ જશોદાનો કાન કુંવર થોડો આવે.
તારું નખો જાય જોશીડા.
ઓહો, આ બુધ થયો વકરી, ક્યાંક ખાવી ન પડે ચકરી. હર હર મહાદેવ જે છે તે.
બાપુ, બાપુ!
અરે લીલી બેટા, તું આવી ગઈ?
હા બાપુ, તમારા માટે ભાત લઈ આવી છું.
હા,
ચાલો, કામ તો થયા જ કરશે.
અરે પણ
પણ પણ કાંઈ નહીં, ચાલો બાપુ ચાલો.
હા ચાલ. અરે દીકરી, આ બપોર ટાણે તારું લાવેલું ભાત ખાધા વગર મનને ટાળક વળતી નથી. પણ જે દી તું ભાત લાવતી બંધ થઈ જઈશ એ દી અન્નનો કોળિયો ગળે કેમ ઉતરશે?
તમે શું બાપુ આવું શું બોલો છો? તે બાપુ, હું ભાત કેમ ન લાવું?
લીલી, તારી માં કે છે કે તું હવે પરણાવા જેવડી થઈ ગઈ. હું એને કેમ કરીને સમજાવું કે તું તો હજી છોકરી જ છો. એની જીત પાસે મારે નમતું જોખવું પડે છે. એટલે જ લાગે છે લીલી કે કેટલા દી લગન તું આમ હેતથી મને જમાડ્યા કરીશ.
બાપુ તમે તો બહુ બોલો છો હો. આ બટકું રોટલો મોઢામાં મેલો એટલે બોલતા બંધ થાવ. બાપુ, પરોઢે ગંગા તમારી હારે આવી હતી, તે કેમ નથી દેખાતી?
હમ
એ ગંગા, ગંગા!
અરે આટલામાં ચડતી હશે લીલી.
બાપુ તમે તમારે ખાઓ, હું ગંગાને ગોતીને અબ ઘડે આવું છું. હા, એ ગંગા,
અરે અરે પણ લીલી, અરે બેસ ને લીલી. ગંગાને એના વગર નથી ચાલતું અને એને ગંગા વગર નથી ચાલતું.
ગંગા, અરે ઓ ગંગા, ગંગા ક્યાં ગયા છે? ગંગા, ગંગા ક્યાં ગઈ હશે ગંગા? દેખાતી. તું આવી છે ગંગા? એ ગંગા, આજે વાયડે કા થઈ?
આ હર્યો ભર્યો ખેતર મેલીને આઈશી ને આવી.
માણસ માણસના મેળામાં જાય અને ઢોર ધણમાં ન જાય તો ક્યાં જાય?
જાય પણ કહીને જાય. એક સવાલ પૂછું જુવાન,
ખુશીથી પૂછો.
આખી રાત તમે વાંસળી વગાડેલી?
હમ, કા નિંદર બગાડી
હમ ઉજાગરો શણગાર્યો, મીઠો લાગ્યો.
તમે?
હું હું રામજી પટેલની દીકરી, મારું નામ લીલી. તમે
હું <laughs> હું ભમતો ભૂત, નીચે ભોમકા માથે આબ, રક્ષા કરે ગોરખનાથ. ખાવાને રાબડી, ઓઢવાને કામળી અને ઓઠ પર આ વાહળી. નામ વિરમ.
ક્યાં રહેવું?
રહેવું તો આજ ગામના ભૂરા ગોવાળના ખોરડે. ભૂરાના ઢોર ચારું છું, ભાભીના હાથના રોટલા ખાઉં છું અને
અને વાંસળીના સુર છેડી કોઈના ચિતડા ચોરો છું.
તમારું ચિત્ર તો ક્યાંય
મારું ચિતડું તો ઠેકાણે છે,
તો કાળજું કોરાણું હશે,
એવા કાચા કાળજાની હું નથી.
તો દલડું દાજ્યું હશે.
તાજે ખરો, મુરલીના મીઠા વેણ વહેતા મૂકો તો તાજે ખરો.
તો એ દાજાની અમે દવા દઈશું. સુરના સથવારે હૈયાના હિંડોળે હિંચકા ખવડાવશું.
હિંચકા ખવડાવજો તમારી જે હોય એને, હું તો આ હાલી.
સાંભળો, સુરમાં ખોવાઈ હૈયાને વીંધે એવી હજી સુધી કોઈ મળી નથી.
તે આમ ઝાડ હેઠળ ગોવાળ થઈને વાંસળી વગાડીએ તો ન મળે.
તો શું કરીએ તો મળે?
લો બોલ્યા, તે હું કઈ તમારી ભાળ રાખનારી થોડી છું કે કહું કે તમારે શું કરવું જોઈએ? એમ કરો, વાંસળી વગાડતા રહો, કોક મળી જશે.
હા, મારે કોઈનું કામ નથી. વાંસળીના સુર સાંભળવા તમે આવશો કે નહીં ઈ કોને?
<laughs> આવે છે મારી ભલા રાત.
તમારી તો ભલા રાત આવે તોય ચાલશે. બગર બગર.
ઉભા રહો ગોરી, થોડી વાતો કરવી છે.
મારી હારે શેની?
મંડળાની વાતો, મીઠી મધ જેવી વાતો.
એમ તો ઝટઝટ બોલી નાખો.
તમને ભાળ્યા છે તેદીથી હૈયું કેમે કરીને હાથ નથી રહેતું ગોરી.
બહુ ભૂંડું, બહુ ભૂંડું, તો તો એને દોરડેથી બાંધી રાખો.
તમારા જોબનની ઝલક જોઈ કાળજાના કટકે કટકા થઈ ગયા છે.
એમ તો એક કામ કરો, એને ગુંદરથી ચોંટાડી દો.
ગોરી, આંખોને નિંદર હારે વેર બંધાઈ ગયા છે.
ઓહ, વાત ત્યાં સુધી પહોંચી ગઈ છે. તો બીજું એક કામ કરો, કસુંબો ઘોળીને ગટગટાવી જાઓ, નિરાતે નીંદર આવી જશે. <laughs>
કાળજુ કપાય એવા વેણ ન કાઢો ગોરી. અરે મારે તો તમને મંડળાની માળ મેળીએ બેસાડવા છે.
આજ બોલ્યો ઈ બોલ્યો. હવે જો મનડાની મેડીએ બેસાડવાની વાત કરી છે ને તો મારા જેવી ભૂંડી કોઈ નથી.
લીલી, તો તને આ બાવડાના બળની હજી ખબર નથી.
ને તને મારા આવળા હાથની અડબોદની ખબર નહીં હોય.
આ જો હુંકાર સારો નહીં લીલી. જો તું સીધી રીતે નહીં માને તો એટલું યાદ રાખજે કે બળજબરીથી મારે તને મારી બનાવવી પડશે.
તે દીની વાત જોતો રહેજે. બાકી ભવાની શંકર, ચાંદો તો આબમાં શોભે, ઉકરડામાં નહીં.
ઠીક છે, તો તું પણ જોયા કર કે હવે ચાંદો ક્યાં શોભે છે.
સબ કિયા તે ગમના ગોરી રાજ અચકો મચકો કારેલી, સબ કિયા તે ગમના ગોરી રાજ, અમે સાથે ભાઈ કુંવારા કુંવારા રા અચકો મચકો કારેલી.
એલા વિરમ, આટલો બધો હરપદુડો કા? કઈ નવા જૂની?
હા,
લા વિરમ, હું તને પૂછું છું, કઈ નવા જૂની?
નવાજી, હા, ગામના રામજી પટેલની ગગી
હા હા,
ગાયોના ધણમાં ભળી ગઈ હતી.
ગગી ગયું ના ધર્મ?
હા, નહીં ગગી નહીં, દીકરી નહીં, દીકરી નહીં, ગાય, રામજી પટેલની ગાય ધણમાં ભળી ગઈ હતી.
હા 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 હા, પછી?
પછી શું, દીકરી આવીને લઈ ગઈ.
હા, અરે એ તો ખરાખરીના ખબર કેવાય.
ખરા ખરી ને?
હા, કાહું એવી છોકરી ગામના ટીંબે જન્મેલી જાણી નથી.
કા એવી એટલે કેવી?
એવી એટલે અરે મનેકનો મલકમાં ક્યાં ટોટો છે, ઠેબે આવે. હા, આ તો નોખી વાતની રામજી પટેલની ગગી. અરે આપની અપ્સરાવી એના રૂપ આગળ પાણી ભરે.
રાખ રાખ હવે, ગમે તેમ તો મને તો ખરી ને.
હા, એ ખરું. આનંદ કહે પરમાનંદા, માણસે માણસે ફેર. એક લાખું દેતા ન મળે, બીજા ત્રાંબિયાના તેર.
સાચી વાત છે ભેરુ. આનંદ કહે પરમાનંદા, માણસે માણસે ફેર, એક વિદેશી ગયા ન વિસરે, બીજા પાહે ન પોહાય.
એ તમે દોહા જ લલકાર્યા કરશો કે ખાવા ભેળાય ખાશો? લ્યો લાડવા
અરે ભાભી, લાડુ લાવી. હા, અરે ભાઈ, હું તો ભૂલી જ ગયો હતો કે તું ધીંગાણું કરીને આ મારી લાડલી ભાભીના ઘરમાં લઈને આવ્યો છે. રંગ છે તમારી પ્રીતુને ભેરુ.
અરે પ્રીત તો ખાનાની ધાર છે. તારી ભાભીને લગ્ન મંડપમાંથી બંદૂકના ભડાકાને હાકોટા વચ્ચે ઉપાડીને ઘર ભેળી કરી હતી.
અરે જોજો ભેરુ, કોક વાર બંદૂકોના ધડાકા ને ભડાકા વચ્ચે અમે પરણશું.
એ તું તો કઈ પ્રીતે પરવાયો નથી ને?
હા, ના ના, એવા ઉજળા અમારા નસીબ ક્યાંથી ભાઈ? હે, હજી પ્રીતના પાટલે બેસેલી કોઈ પદમણી અમને ભટકાણી જ નથી.
મળી જશે. આ ગામનું પાણી જેવું છે. મારા દિયરને આ લાડવા જેવી ગળી બહુ મળશે.
હા, હું.
હા.